તો જય માતાજી મિત્રો, અમારા નવા વિડીયોમાં તમારું સ્વાગત છે ને આજે તો આપણે ગવામાં પાણી વાળવાનું છે એટલે ખાતર નાખવાનું શરૂ છે. જોવા આ બાજુ ખાતર નીકળ્યા છે ને કાઢે છે કોથળીમાં. જય માતાજી ગણેશ, જય
જય માતાજી.
જય માતાજી.
માતાજી. હમ અને રહ્યું એવું નાખો
અરે માઇક્રો રાજા, માઇક્રો રાજા ખાતર
જેવું. હા, એટલે મેં મિક્સ કરીને દઈ બધું નાખો.
મિક્સ કરવાનું, એટલે એનાથી છે ઘઉંના મૂળિયો મજબૂત બને.
હે હા, મજબૂત બની.
હમ
હા
અને ઘઉં ઘઉંમાં ઉત્પાદન પણ સારું થાય.
હા, તો બરાબર. તારે તને ખાતર નાખી દો અને એક વાગે લાઈટ આવી જશે હમણાં, એટલે બાર વાગવા તો આવી જાય, એટલે ખાતર તો નખાઈ જ રહે નહીં.
હમ
હું નેક્સ્ટ સાફ કરી દઉં પપ્પા.
તો જો ખાતર નાખવાનું તો ગણેશના પપ્પાએ શરૂ કરી દીધું અને અમારા ગણેશ તો પાવડો લઈને હા ખાતો નહીં, અમારા અંગાત આવ્યો છે. જોજો ખેતરમાં. હા, ઘઉં છે આપણે, ઘઉંમાં ખાતર નાખવાનું શરૂ થઈ ગયું. એક વાગે લાઈટ આવી જાય. ગણેશ, તને પગ પાવડો વાગશે ને તો પાછું હોય પાતો પાતો અમારે તો શું દોડ દોડવું પડશે પછી તને લઈ. તું માનતો નહીં પણ રવા દેજી. અમે તાવ તો આવ જ છે ત્રણ દાડો, આપણે બે દાડા દવા ના લાય. હમ દવા પીધી ને? હા, તો વાક એ ના ના ખાય દોમું બોધવાનું. હાલ હાખા,
ક્યાં
ઓહો હાલ હાખા. તાર પપ્પા દોમો બોચી તાણ.
કાકાને લઈ જાઉં રેત પાછી.
ના ના લે, એ ના લઈ જવાય. તને આવડે ના, તમે પગ પાવડો વાગર રવા દે.
શું કરે તું? આવડે છે?
તાનું મને તો બધું આવડે છે.
હમ
તાનું અમે બધું આવડે છે. હવે પોણી હશે એટલે દોમા વાળવો પડશે ને અમારે તો.
હમ
આપણે તો થોડું એક ખાતર પૂંખીને અમે બેસી ગયા છીએ કણજીના સોયા ને અમે ગણેશના પપ્પા ખાતર પૂંખ. જો આમાં બે બાળીઓ જ બાકી હે ને. હા, પછી પાછી એક વાગે લાઈટ આવી જ.
ચલો તાને આમ ખાતર તો ફૂંકી રહ્યા, આમ બે પાળીઓ જ બાકી. આમાં એક વાગે લાઇટ આવશે એટલે આપણે ઘઉંમાં પાણી વળે તો આપણે પાણી વાળવાનું. હો, આમાં ગણેશ પેલી બાજુ તાવ આવ્યો હોય એટલે પેલી બાજુ બેઠો હો. દવા તો લઈને આવ્યા છીએ. ઘેર રહ્યો કીધું પણ ઘેર રહ્યો ના, હંગાત થઈ ગયો. દવા બવા પીને આવ્યા, હંગાથી બેઠા એક બાજુ. આપણે તો કંટીન સોય બેઠા છીએ, હજુ લાઇટ આવશે તો સુધી બેવું પડશે. તો ગવામાં તો ખાતર નાખી રહ્યા છું ને હજુ એક વાગ્યો નહીં, લાઇટ આવી નહીં, એટલે આપણે અમુક ટિફિન લાવ્યા છીએ. એટલે જો આપણે ખેતરમાં ખાવા બેસી ગયા છે. ખેતરમાં ખાવાની મજા આવે નહીં ગણેશ? હા, ગણેશના પપ્પા અને હું ત્રણ જણ બેસી ગયા છીએ ખેતરમાં ખાવા માટે. અને આ જુઓ, આ અમે લાયા છીએ કચરિયાનો ડબ્બો, નહીં કચરિયું ખાવા માટે સ્પેશિયલ. અને ટિફિન પણ લાયા છીએ આપણે, ઘઉંની રોટલી અને શાક શાનું બનાવ્યું તું?
ડુંગળી.
લીલી ડુંગળી રાતડીઓનું શાક બનાવેલું છે અને આપણે ખાવાનું છે અમુક નહીં. તો ચલો અમે પોણી ફટાફટ આવશે એટલે આપણે અમુક ખાવાનું કરો, વિડીયોમાં ઉતારવાનો હાલ મેં નહીં આવે. તો ચલો, આ છે કચરિયાનો ડબ્બો. પછી આપણે તો ગણેશને તો ખાવાના છે કચરિયું જ. સાસની ઠેલી પણ આવી જઈ છે. ગણેશનું બહુ ઉધરો આવે ને તે કચરિયાથી ઉધરો જ ના થાય કે ના થાય ના તો નહીં. બિસ્કીટ આલો, એની માટે બિસ્કીટ લાવ્યા હતા ને તમે. અને આ બાજુ તો જુઓ કે ડુંગળી એમ
ચો
ત્યો
કાપી છે ને
શું તો કન
ટોપામાં ઘાલેલું બાઇકમાં.
કેટલું શીખર લાવ્યો છે ખાવાનું.
નહીં જા જા લેતા એમ.
એક વાગી ગયો ને લાઈટ તો આવી જાય ને અમે ગણેશને બધો અમે તો ખાઈએ લીધું ખેતરમાં બેસી નહીં ગણેશ? હમ ટિફિન લઈને આવ્યા હતા તે ખાધું, ખાઈએ રહ્યા ને લાઈટ પોણી આવી. પેલી બાજુ હજુ એ તો ટિફિન લઈને ફરે જ જોઈ. ચોખા સારી જગ્યાએ ભરાઈ દો ને લેબડા ઈકન ભરાઈ દો. હા, તો પાણી આવી ગયું છે હવે. ગણેશ, પાણી આવી ગયું ને? શું આવ્યું લે?
બોલા હો બોલો
શું બોલો? બલુર બોલે કે છે.
નેતું નેતું આવા
ચોકણ આવે નેચું નેચું બલુર. પેલું જાય જો, પેલું જાય દે.
નેતું નેતું.
હો, મો તડકો પડે ને એટલે ઓછો અંજાઈ જોઈ નહીં દેખાતું.
પછી
ચલો તાર પાણી આવી ગયું છે, આપણે અમુક ઘઉં પાવાના છે.
શું થયું? જતું રહ્યું ને? હમ પાવડો આબાદ લેતા. હા,
લાવું.
તમારે તો દોમ જ વાળવાનો. હમ હજુ તો હાલ લાઈટ આવી છે એટલે હાલ તો શારો નહીં ભરે રે.
હમ
નહીં ગણેશ કોઈ આમાં ગણેશનો ઉતરો થઈ જાય. કેટલા ચેરા પીધા?
ગણ્યા નહીં એમ કેટલા છે
ગણ્યા નહીં ચેરાયું. આ પાડી ભરાઈ
બાકી
બાકી છે. હમ હમા શેઠા જોવા જવાનું છે. હું જતા આવું દાન, હું જોતા આવું. ઉભા રહો, હાલ ના વારતા, પેલા હું જોવા જઉં. શારો હરખો ભરાવા દેજો પાછા.
બગલું પોકી જાય તો ખાવા પડી.
હા, આજે આ બગલો તો કેટલો બધો જુઓ, બગલા પાણી વાળી એટલે બગલા આવી ગયા નહીં. ઉભા રહો, હું જોતા આવું પછી શેરો વારો. તમે પેલા પેલા ના વારતા. વારી લ્યો, વાર લ્યો, ભરાઈ ગયો શેરો, ભર લ્યો. અમાર ગણેશ ને બીમાર પડ્યા છે ને ખોટા હંગાથી આયા છે ખેતરમાં તો દવાએ જઈને લઈ આવ્યા છીએ. હોજે અઢા હાથ વાજે પી રહ્યા. એક્ઝેક્ટ અઢા હાથનો ઓકળો મેકેલો જ છે.
રાત તો વધારે
અઢા હાથે તો એને વધારે થયું. હમ બગલું.
એટલા તૂટી જાય.
હમ દોમું તૂટી જાય, બંધી કાઢો, દોમું તૂટી જતું હોય ને પેલું. પછી હું એ દોમો વાળું હો, મને દોમો વાળવા આવજો.
પેલી લેતા આવી હાલ.
હું લેતા આવું દોમા મેલવા કોથરી લેતા આવું તને, હું લેતા આવું. હેડો તાને. તમે ગણેશનું કહો છો પણ ગણેશનું બપડાને તાવ આવ્યો છે. તાવ આવ્યો હોય એટલે કશું ગમો ના. જોજો સેવા બેઠા છું સૂન મૂન થઈને. પણ તને ઘેર રહ્યા હોય તો ખેતરમાં તો હું તો હમણાં પાછી આવત, ઘેર ચી ના આવત. હંગાતી ને હંગાતી આવું છું. અત્યારમાં તો દવા લઈ આવ્યા છીએ પણ હોચે થતું નહીં એમાં ગણેશનું તો ત્રણ દાડોથી.
ગણેશ આગળ દવાખાનામાં જવું છે રિપોર્ટ કઢાવવા? હા, એમ તો ના પાડે, અંજી શેર આલવાની બીક લાગે આમાં. ગણેશ તો બીવાય પાછો. હા, બધી વાત સાચી. સાડા સાત વાગે પીર, પણ પેલો ગણેશ હંગાતી છે તે ઠરી નહીં જાય, પછી તાવ વધારે આવે. બસ વચ્ચે બેહારવો પડશે, શેટર બેટર પહેરાવી દેવું પડશે. લઈને તો આવ્યા જ છીએ ગણેશને તો. તો ઘઉં તો અડધા પી ગયા છે, હજુ તો અડધા ઉપર બાકી હે ને કોઈ? અડધા નહીં પીધા, અડધા ઉપર બાકી છે ઘઉં પીવાના હજુ તો. જુઓ, આ આપણા ઘઉં છે, જુઓ.
જોતો બધા.
આ વીઘો ને, એટલે એક વીઘો ઘઉં વાયા છે આપણે. જુઓ કેવા ઘઉં છે. હા, મારે તો આખો દાડી દો હજુ તો હાલ ચારો વાર્યો છે તો શું ભરાઈ રહ્યો છે, જોવા જવું જ પડશે મારે. એટલે તારી અમે ઠંડી વાગવા માંડી છે એટલે અમે તો ગણેશ માટે લઈ લીધા છે સ્વેટરનું બધું, ગણેશનું પહેરાવી દઈએ. ચારો જોતી આવો આ બાજુ થોડી વાર. આ બગલું રહ્યું ને એટલે જ છે પાણી હજુ. હું કહું એટલે વારજો, હું એટલે પાણી આવી જાય, હું કહું ને એટલે જ વારજો. હા ના, ઠાર તો પરી જ મેં હેડું તે પણ તો દાડો દેખાય છે. થોડી વાર જવા દો. હું શેઠ તમે પાસે આવું ને એટલે તમે સારો વારજો, એટલે તમારું ભરાઈ જશે હો. તો સુધી ના વારતા, એટલે હું રાગ રાગ જ હેડું એટલે સારો ભરે જાય નહીં કોઈ. ગણેશ લ્યો સ્વેટર, ટોપી બધું પહેરજો અને આ બિસ્કીટ ખાવા હોય તો ખાઈ લો. નહીં ખાવા, ના ખાવા હોય તો કોઈ નહીં, મોડા ખાજે. અને ખાવા હોય તો ખાઈ લે બિસ્કીટ. હમ નકર હજુ તો વાર લાગશે પણ પીરે તો હજુ પી રહેશે આઠ વાગે. શું કીધું? આઠ વાગે પી રહેશે. હમ તો મિત્રો હજુ તો પોછેરા પાવાના બાકી છે ને આ બાજુ તો ગણેશના પપ્પા ઊભા છે, આ બાજુ અમાર ગણેશ ઊભો છે. અને અમુક વિડીયો હમ તો આપણે આમાં વિડીયો આટલો પૂરો કરીએ છીએ. આવજો, જય માતાજી. ગણેશ, જય માતાજી.
જય માતાજી.
જય માતાજી.
જય માતાજી.
મસાલો બનાવો અને જય માતાજી બોલતા રહો. જય માતાજી.